જનકલ્યાણ એ જ પ્રભુ સેવા એ આધારે ચાલતી ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકાર અને એનું એસટી નિગમ તરફથી આજે લોકોની લાગણી અને લોકોની માગણી હતી કે તારાપુરથી સોજિત્રા અને તારાપુરના પ્રજાજનોની માગણી હતી કે ખેડા, અમદાવાદ અને ગાંધીનગરની જે તકલીફ પડતી હતી, અનુસંધાને સરકારશ્રીમાં અને ડિવિઝન કંટ્રોલને મારી રજૂઆતના આધારે આજે એને ફળશ્રુતિના સ્વરૂપે આજે આપણને તારાપુર, સોજિત્રા, ખેડા, અમદાવાદ અને ગાંધીનગરની બસ શરૂ કરી રહ્યા છે. અને પ્રજાજનોને પણ મારી વિનંતી છે કે બસનો સદુપયોગ કરી અને આપણે આર્થિક રીતે ખેંચ પડે એવા ખર્ચા કરી ગાડીઓ અને બાઇકો કરતા આપણને સિક્યોરિટી ફીલ કરાવે એવી સલામતી સવારી એ ભારતીય જનતા પાર્ટી ગુજરાત સરકારની આ એસટી નિગમની સવારી કરે અને આ બસનો વધુમાં વધુ ઉપયોગ કરે. અને ભવિષ્યની અંદર આ તારાપુર ખાતે જે અત્યારે બસ સ્ટેન્ડ છે એ નવું બસ સ્ટેન્ડ બનાવવામાં મારા ચક્રો ગતિમાન છે, સરકારમાં રજૂઆત પણ છે અને આવનારા સમયમાં અને સારું બસ સ્ટેન્ડ તારાપુરની ડેપોની જગ્યામાં તારાપુરને મળશે એ હું આશા સાથે વિશ્વાસ વ્યક્ત કરું છું.